મોરબીના વસંત પ્લોટમાં આવેલા એપાર્ટમેન્ટમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. વેપારી યુવાને તેના પત્ની અને દીકરાએ પોતાના ફ્લેટમાં ઘરની અંદર ત્રણેય ફાંસો ખાઈને અંતિમ પગલું ભર્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં અંગત કારણોસર પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોરબી શહેરના વસંત પ્લોટ વિસ્તારમાં રહેતા વેપારીએ તેના પત્ની અને પુત્રની સાથે પોતાના જ ઘરની અંદર ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. જેથી કરીને આ અંગેની જાણ મોરબી એ ડિવિઝન પોલીસને કરવામાં આવતા એસપી સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને મૃતક યુવાન, તેના પત્ની અને તેના દીકરાના મૃતદેહને પીએમ માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે ઘરમાંથી એક સુસાઇડ not પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે, જેમાં મૃતક યુવાન દ્વારા જીવનથી કંટાળી ગયેલ હોય અને આ પગલું ભરવા પાછળ કોઈનો દોષ નથી અને કોઈએ રડવું નહીં તેવો ઉલ્લેખ કર્યો છે. જેથી પોલીસે આ સુસાઇડ not કબજે કરીને આગળની તપાસ શરૂ કરી છે. વધુમાં પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે ઘરની અંદરથી એક સુસાઇડ not મળી, જેમાં હરેશભાઈ કાનાબારની નીચે સહી કરેલી છે અને તે જીવનથી કંટાળી ગયા છે અને તેમના પરિવારે ભરેલા આ પગલા માટે કોઈ દોષિત નથી અને કોઈએ રડવું નહીં તેવો ઉલ્લેખ તેમણે પોતાની સુસાઇડ નોટમાં કર્યો છે. જોકે આ સુસાઇડ not ખરેખર હરેશભાઈએ લખી છે કે અન્ય કોઈએ, તે પણ એક તપાસનો વિષય છે. તો સ્થળ ઉપર એકત્રિત થયેલા લોકો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે આર્થિક મૂંઝવણના કારણે હરેશભાઈ કાનાબાર અને તેના પરિવારે આ પગલું ભર્યું હોય તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. તો મોરબીના વસંત પ્લોટમાં આવેલા એપાર્ટમેન્ટમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. વેપારી યુવાને તેના પત્ની અને દીકરાએ પોતાના ફ્લેટમાં ઘરની અંદર ત્રણેય ફાંસો ખાઈને અંતિમ પગલું ભર્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not પણ મળી હતી, જેમાં અંગત કારણોસર પગલું ભર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યા છે અને આગળની વધુ કાર્યવાહી.